ટેટ વન પરીક્ષા પરિણામ જાહેર થતાં સાત હજાર જેટલા શિક્ષકો વિદ્યા સહાયકોની ભરતી જાહેર કરવામાં આવી રહી છે. શિક્ષક વિદ્યા સહાયક તરીકેની નિમણૂક માટેની ટેટ વન બે હજાર પચીસનું બાર પોઈન્ટ જીરો ત્રણ ટકા પરિણામ જાહેર થયું છે. વિગતવાર માહિતી જોઈએ તો બે હજાર ત્રેવીસની ટેટ વનના ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા પરિણામની તુલનાએ આઠ પોઈન્ટ પચીસ ટકા વધારે પરિણામ આવ્યું છે. ટેટ વનના મેરિટના આધારે હવે સરકારી પ્રાથમિક શાળામાં સાત હજાર શિક્ષક વિદ્યા સહાયક નીમવામાં આવશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ડિસેમ્બર મહિનામાં લીધેલી ટેટ વન બે હજાર પચીસની ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ, શિક્ષક અભિયોગ્યતા કસોટીનું પરિણામ શુક્રવારે જાહેર કર્યું હતું. ટેસ્ટ આપનારા લગભગ એકાણું હજાર છસો અઠ્યાવીસમાંથી કુલ અગિયાર હજાર સત્યાવીસ વિદ્યાર્થી ક્વોલિફાય થતાં બાર પોઈન્ટ જીરો ત્રણ ટકા પરિણામ આવ્યું છે. ટેટ વનનું સરેરાશ પરિણામ ટેટ વન વર્ષ બે હજાર ત્રેવીસના જાહેર ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા પરિણામ કરતાં આઠ પોઈન્ટ પચીસ ટકા વધ્યું છે. જ્યારે ટેટ વનનું વર્ષ બે હજાર પચીસનું ગુજરાતી માધ્યમનું જાહેર બાર પોઈન્ટ એકવીસ ટકા પરિણામ ટેટ બે હજાર ત્રેવીસના જાહેર ત્રણ પોઈન્ટ ઓગણએંસી ટકા પરિણામની તુલનાએ આઠ પોઈન્ટ બેતાલીસ ટકા પરિણામ વધારે આવ્યું છે. જ્યારે ટેટ વન બે હજાર પચીસનું અંગ્રેજી માધ્યમનું આઠ પોઈન્ટ નેવું ટકા પરિણામ ટેટ વન બે હજાર ત્રેવીસના ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામની તુલનાએ પાંચ પોઈન્ટ પિસ્તાલીસ ટકા વધારે પરિણામ આવ્યું છે. તે જ પ્રમાણે હિન્દી માધ્યમના પરિણામનો વિચાર કરીએ તો ટેટ વન બે હજાર પચીસનું પાંચ પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ આવ્યું છે, જે ટેટ વન બે હજાર ત્રેવીસના ત્રણ પોઈન્ટ ત્રેવીસ ટકા પરિણામની તુલનાએ બે પોઈન્ટ ચોત્રીસ ટકા પરિણામ વધારે આવ્યું છે. તો મિત્રો, હવે છ મહિનામાં ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. તે પહેલાં ટેટ વન અંતર્ગત જે વિદ્યાર્થીઓના પાસિંગ ક્રાઇટેરિયાનો વિચાર કરવામાં આવે તો રિઝર્વ કેટેગરી, એસસી, એસટી, એસઈબીસીના ઉમેદવારો માટે દિવ્યાંગ ઉમેદવારોને સહિત માટે કુલ એકસો પચાસ માર્ક્સની જે પરીક્ષા હતી તે પરીક્ષામાંથી બ્યાસી માર્ક્સ પાસિંગ માર્ક્સ તરીકે નક્કી કરવામાં આવ્યા છે. ટેટ વન અંતર્ગત જે વિદ્યાર્થીઓ પાસિંગ ક્રાઇટેરિયા છે તેમાં એસસી, એસટી, એસઈબીસીના ઉમેદવારો અને દિવ્યાંગ ઉમેદવારો માટે જે પાસિંગ માર્ક છે તે બ્યાસી નક્કી કરવામાં આવ્યા છે. જ્યારે રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને એકસો પચાસમાંથી નેવું પાસિંગ માર્ક્સ નક્કી કરવામાં આવ્યા છે. જે અંતર્ગત ગુજરાતી માધ્યમ માટેની ટેટ વનમાં બ્યાસીથી નેવ્યાસી વચ્ચેના માર્ક્સ કુલ સાત હજાર બસો ને ચાર વિદ્યાર્થીઓએ મેળવ્યા છે, જ્યારે નેવુંથી સોની વચ્ચેના માર્ક્સ ચાર હજાર ચોત્રીસ ઉમેદવારોએ મેળવ્યા છે. જ્યારે એકસો એકથી એકસો વીસની વચ્ચે સાતસો એક્યાસી ઉમેદવારોએ માર્ક્સ મેળવ્યા છે, જ્યારે એકસો એકવીસથી એકસો ચાલીસની વચ્ચેના માર્ક્સ ત્રણ વિદ્યાર્થીઓએ જ મેળવ્યા છે, જ્યારે એકસો એકતાલીસથી એકસો પચાસની વચ્ચેના માર્ક્સ એક વિદ્યાર્થીએ ફક્ત મેળવ્યા છે તેવું જોવા મળી રહ્યું છે. અને અંગ્રેજી માધ્યમ માટે ટેટ વનમાં ટેટ વનમાં બ્યાસીથી નેવ્યાસી વચ્ચેના માર્ક્સ એકસો સાડત્રીસ વિદ્યાર્થીઓએ મેળવ્યા છે તેવું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, ત્રણથી દસ ફેબ્રુઆરી સુધી ઓએમઆર સીટની પુનઃ ચકાસણી કરવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. કોઈ ઉમેદવારને લાગતું હોય કે પરિણામમાં ભૂલ છે તો તે લોકો ત્રણથી દસ ફેબ્રુઆરી સુધીમાં ઓએમઆર સીટની પુનઃ ચકાસણી થશે તો ઓએમઆર સીટની પુનઃ ચકાસણી કરાવવા માગતા હોય તેવા ઉમેદવારો ત્રણથી દસ ફેબ્રુઆરી દરમિયાન રાજ્ય પરીક્ષા બોર્ડ, સરકારી પુસ્તકાલય પાસે, સેક્ટર એકવીસ, ગાંધીનગરમાં પુનઃ ચકાસણી કરાવી શકાશે. ઉમેદવારે હોલ ટિકિટની નકલ તથા સીટની નકલ સાથે અરજી આપવાની રહેશે. સીટની પુનઃ ચકાસણીની ફી પેટે સો રૂપિયા રોકડમાં બોર્ડની હિસાબી શાખામાં જમા કરાવવી પડશે. પરિણામ બાબતે માહિતી, શૈક્ષણિક લાયકાત, અનુભવ સહિતની ચકાસણી કરીને સમિતિ અંતિમ નિર્ણય લેશે. હવે છ મહિનામાં જે ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે તેની વાત કરીએ તો ટેટ વનના પરિણામની જાહેરાત બાદ સરકારી સ્કૂલોમાં ધોરણ એકથી પાંચમાં સાત હજારથી વધુ જગ્યા પર છ મહિનામાં ભરતી પ્રક્રિયા હાથ ધરાશે. આગામી દિવસોમાં ભરતી પ્રક્રિયા અંગેની જે સત્તાવાર રીતે જાહેર કરાશે તેવું જણાવવામાં આવ્યું છે. સંભવત નવા શૈક્ષણિક સત્ર પહેલાં એકત્રીસ હજાર જેટલી પ્રાથમિક શાળામાંથી જ્યાં જ્યાં ખાલી જગ્યા હશે ત્યાં આવશ્યકતા મુજબ ટીચર્સ એપ્ટિટ્યૂડ ટેસ્ટ, શિક્ષક અભિયોગ્યતા કસોટી ટેટ વન સાત હજાર જેટલી પોસ્ટ પર નિમણૂક આપવામાં આવશે. ટેટ વન બે હજાર પચીસ માધ્યમ પ્રમાણે પરિણામની વિગતોનો જે રિપોર્ટ છે તેમાં માધ્યમ ગુજરાતીમાં અઠ્યાસી હજાર છસો ઓગણસાઠ ક્વોલિફાય છે, રિઝલ્ટ બાર પોઈન્ટ એકવીસ ટકા આવ્યું છે. અંગ્રેજીમાં આઠ પોઈન્ટ નેવું ટકા, હિન્દીમાં પાંચ પોઈન્ટ સત્તાવન ટકા, કુલ જે એકાણું હજાર છસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ હતા તેમના બાર પોઈન્ટ જીરો ત્રણ ટકા પરિણામ આવ્યું છે. ટેટ વન બે હજાર ત્રેવીસ માધ્યમ પ્રમાણે પરિણામની વિગતોનો જે રિપોર્ટ છે તેમાં ગુજરાતીમાં ત્રણ પોઈન્ટ ઓગણએંસી, અંગ્રેજીમાં ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ, હિન્દીમાં ત્રણ પોઈન્ટ ચોવીસ અને કુલ ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા પરિણામ આવ્યું હતું, જે બે હજાર પચીસના પરિણામમાં બાર પોઈન્ટ જીરો ત્રણ ટકા પરિણામ આવ્યું છે, તે ઘણું વધારે છે. તો શિક્ષક વિદ્યાસહાયક તરીકેની નિમણૂક માટેની ટેટ વન બે હજાર પચીસનું બાર પોઈન્ટ જીરો ત્રણ ટકા પરિણામ આવતા જ ટેટ વનના મેરિટના આધારે હવે સરકારી પ્રાથમિક શાળામાં સાત હજાર શિક્ષક વિદ્યા સહાયકો નીમવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.